નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબુસિંહ સોલંકી અને તમે નિહાળી રહ્યા છો oscar news. KHEDA જિલ્લાના કપડવંજ ગ્રામ્ય સ્વાસ્થ્ય સહાયકા બહેનો માટે વાર્ષિક ગેટ ટુગેધર કાર્યક્રમ યોજાયો. શ્રી ત્રિભુવન ફાઉન્ડેશન સંચાલિત શ્રી ત્રિભુવન હોસ્પિટલ કપડવંજ ખાતે ગ્રામ્ય સ્વાસ્થ્ય સહાયિકા બહેનો માટે મંગલમ હોસ્પિટલ ahmedabadના સૌજન્યથી વાર્ષિક ગેટ ટુગેધર કાર્યક્રમ યોજાયો હતો. કપડવંજના વતન પ્રેમી અને ગાયનેકોલોજિસ્ટ અને લેપ્રોસ્કોપી સર્જન ડોક્ટર તુષાર એમ શાહે સૌને ઉપયોગી માર્ગદર્શન સરળ ભાષામાં આપ્યું હતું. મંગલમ હોસ્પિટલ તેમજ ahmedabad સિવિલ હોસ્પિટલમાં તબીબી સેવા માટે કોઈપણ પ્રકારની સહાય માટે મદદની ખાતરી પણ ઉચ્ચારવામાં આવી હતી. KHEDA જિલ્લાના કપડવંજ કઠલાલ પંથકના ગ્રામ્ય વિસ્તારના લોકો માટે તબીબી સહાય આપવા માટે ઉપસ્થિત સૌને ડૉક્ટર તુષાર શાહે સૂચનાઓ આપી હતી અને તેઓને માર્ગદર્શન મળી રહે તે માટેનું આ આયોજન કરવામાં આવ્યું હતું. આમ KHEDA જિલ્લાના કપડવંજ ખાતે સ્વાસ્થ્ય સહાયક બહેનો માટે વાર્ષિક ગેટ ટુગેધર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે કાર્યક્રમ શું રાખવામાં આવ્યું હતું?
આજે જે ત્રિભુવનદાસ ફાઉન્ડેશન કેન્દ્ર છે એની અંદર જે બહેનો જોડાયેલી છે, સ્વાસ્થ્ય સહાયિકા બહેનો, એવી લગભગ બસો એક દોઢસોથી બસો બહેનોનો એક વાર્ષિક સ્નેહ સંમેલન એટલે કે ગેટ ટુગેધરનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો.
બીજી કપડવંજ શહેરમાં શું શું સેવા આપી રહ્યા છો તમે?
હું પોતે કપડવંજનો જ વતની છું. કપડવંજમાં જ મારો જન્મ થયેલો છે. હું ahmedabad ખાતે મોટી સિવિલ હોસ્પિટલની અંદર ગાયનેકોલોજિસ્ટ અને બીજે મેડિકલ કોલેજ ખાતે પ્રોફેસર તરીકે સંકળાયેલો છું. કપડવંજ ખાતે ત્રિભુવનદાસ ફાઉન્ડેશન સેન્ટર સાથે વર્ષોથી સંકળાયેલો છું. એમાં પાયાના ડૉક્ટર તરીકે એમાં જોડાયેલો છું અને ત્યાં આજની તારીખમાં દર મહિનાની અંદર બે વખત, એટલે કે બીજા અને ચોથા શનિવારે એક વિઝિટિંગ માનદ ગાયનેકોલોજિસ્ટ તરીકે હું સેવા આપું છું ત્યાં. અને ગાયનેક સિવાય, સ્ત્રી રોગ સિવાયના પણ જરૂરિયાતમંદ ગરીબ દર્દીઓને કપડવંજ અથવા કપડવંજના આસપાસના વિસ્તારમાંથી ahmedabad સિવિલ ખાતે જરૂરી માર્ગદર્શન, જરૂરી સારવાર પૂરી પાડવામાં હંમેશા મદદ કરતો રહું છું. અને આ ઉપરાંત કપડવંજની આસપાસના ગામડાઓમાં દર મહિનાના એક એક કેમ્પ અમે ડાયગ્નોસ્ટિક કેમ્પ આયોજિત કરીએ છીએ, જેવા અમે આગળના ભવિષ્યમાં પણ ચાલુ રાખીશું. અને કેમ્પમાં સ્ત્રીરોગને લગતા, પ્રસૂતિને લગતા નિદાન અને સારવારના અંગે માર્ગદર્શન આપવામાં આવે છે અને જરૂરિયાતમંદ દર્દીઓને ત્રિભુવનદાસ ફાઉન્ડેશન સેન્ટર ખાતે સેવા સારવાર અપાય છે. અને જો કોઈ કોમ્પ્લિકેટેડ કે ગંભીર કેસ હોય અને વધારે સારી સારવારની જરૂર હોય તો ahmedabad સિવિલ ખાતે એની સારવાર આપવામાં આવે છે. અને આજે જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમ એ ahmedabad ખાતે આવેલી મંગલમ હોસ્પિટલ, જે નવાવાડા વિસ્તારમાં આવેલી છે, એના સહકારથી આખો આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. એમાં લગભગ દોઢસોથી બસો બહેનોએ, ગ્રામ્ય સ્વાસ્થ્ય સહાયિકા બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને એમને કપડવંજના વલ્લભ સેવા કેન્દ્ર દ્વારા પ્રોત્સાહક ઇનામ પણ અને શાલ ઓઢાડીને આપવામાં શાલ ઓઢાડવામાં આવી હતી અને જે સિનિયર બહેનો છે એ લોકોનું પણ ખાસ કરીને સન્માન કરવામાં આવ્યું હતું. અને અંતે ભોજન સમારંભ રાખેલો હતો, જે પણ અમદાવાદની મંગલમ હોસ્પિટલ નવાવાડ વિસ્તારમાં આવી છે, એનાથી એના સહકારથી આ કાર્યક્રમનું સફળતાપૂર્વક સારી રીતના એક આયોજન થયેલું. જ્યાં ગ્રામ્ય સ્વાસ્થ્ય સહાયિકા બહેનો જે છે એ બહુ અગત્યના રોલ ભજવે છે, જે ગામડાના છેવાડાના દર્દીને, છેવાડાના વ્યક્તિને જ્યારે પણ કોઈ હેલ્થના રિલેટેડ પ્રોબ્લેમ હોય કે કોઈ આરોગ્યને લગતી સામાન્ય માહિતી પણ જોઈતી હોય તો એ બહેનો એ એ બહેનોને અહીંયા ત્રિભુવનદાસ ફાઉન્ડેશન સેન્ટર ખાતે ટ્રેનિંગ આપવામાં આવે છે અને એ લોકો જ દરેક ગામડાની અંદર કપડવંજ કપડવંજ તાલુકાના આસપાસના નાના નાના ગામડાઓની અંદર પોતે ત્યાં રહીને સેવા આપે છે. એ લોકો ત્યાંના દર્દીને જરૂરિયાત સારવાર પૂરી કરે છે. ખાસ કરીને સગર્ભા બહેનોને પોષક આહારની કીટ, એના આયર્ન, કેલ્શિયમ કે ટિટનેસના ઇન્જેક્શન અને જરૂરી માર્ગદર્શન, શું ખાવું પીવું એ બધું માર્ગદર્શન આપે છે. અને એ ગામના જે સહાયિકા બહેનો છે એ એ દર્દીની વધારાની સારવાર માટે કપડવંજના ત્રિભુવનદાસ ફાઉન્ડેશન સેન્ટર ખાતે લાવી અને એમને જરૂરી સ્વાસ્થ્યને લગતી સુવિધા પૂરી પાડવામાં મદદરૂપ થાય છે. આમાં ઘણી બહેનો આ સંસ્થા ખાતે છેલ્લે ચાલીસથી બેતાલીસ વર્ષથી જોડાયેલી છે અને ઘણી બધી બહેનો તો વગર પગારે ફક્ત સેવાના કાર્ય માટે જ આ સંસ્થા સાથે જોડાયેલી છે અને આ સેવાનું કાર્ય આટલા બધા વર્ષોથી અવિરતપણે ચાલુ રાખ્યું છે. એટલે એવું કહી શકાય કે જે ગ્રામ્ય સ્વાસ્થ્ય સહાયિકા બહેનો છે એ ગામડાના દર્દી અને ત્રિભુવનદાસ ફાઉન્ડેશન સેન્ટર સાથે જોડતી કડીરૂપ બને છે. અને એ જ રીતે મારું હું આ આ ગામનો વતની હોવાથી, આ જ મારું જન્મસ્થળ, મારી માતૃભૂમિ હોવાથી, મને મારા માતા પિતાના સંસ્કારો અને સેવાનું એક ભાવનાથી હું આ સંસ્થા સાથે જોડાયેલો છું. અને જે દર્દીઓને ત્રિભુવનદાસ ફાઉન્ડેશન સેન્ટરથી ઉપરાંત હાયર સેન્ટરની જરૂર પડે, વધારે નિદાન અને સારવારની જરૂર પડે, જે હું અમદાવાદ સિવિલ ખાતે જોડાયેલો હોવાથી એ લોકોને હું એ લોકોને હૂંફ મળે છે. કારણ કે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે કોઈ દર્દીને આવવું હોય તો એ મૂંઝાય, ગભરાય કે આટલા મોટા સિવિલમાં કોણ આપણી સાથે હાથ પકડશે, પણ ત્યાં હું છું તો એ લોકો એક હિંમતભર ત્યાં આવે છે અને મારાથી યથાશક્તિ ફક્ત ગાયનેક કે સ્ત્રી રોગને લગતી નહીં પણ શરીરના કોઈપણ વિભાગ ભાગના તકલીફ હોય તો એ દરેક તકલીફમાં હું જોડતી કડીરૂપ બનું છું. એટલે ટૂંકમાં કહેતા જે ગ્રામ્ય સ્વાસ્થ્ય સહાયિકા બહેનો છે એ ગામડાના દર્દી અને ત્રિભુવનદાસ ફાઉન્ડેશન સેન્ટર સાથે જોડતી કડીરૂપ છે, જ્યારે મારો રોલ ત્રિભુવનદાસ ફાઉન્ડેશન સેન્ટર અને આગળની સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે જોડતી કડીરૂપ અમે બનીએ છીએ. આપણે તમારો જ ભાઈ છું, જ્યારે પણ તમને એમ લાગે કે જરૂર થાય કહેજો. આપણે દર દિવાળી પછી ચૌદ ડિસેમ્બરથી લઈને ચૌદ જાન્યુઆરી સુધીમાં દર વર્ષે એક આપણો ગેટ ટુગેધર કરીશું. દર વર્ષે ભેગા થઈશું. નવી બધી મેક્સિમમ બહેનો આવે. કેટલી ટોટલ કેટલી કરો વિશાખાબેન?
આપણે બસો બહેનો.
તો બસો બસો બેન અને ટીએફનો સમગ્ર સ્ટાફ કેટલા થાય ભૌતિકભાઈ ટોટલ?
આ બસો આ વખતે બસો તો ખબર નહીં કેટલા છે, પણ આવતી વખતે તો મારે જ્યારે પણ આ કાર્યક્રમ કરે તો બસો સાહીઠે બસો સાહીઠ હાજર હોવો જોઈએ. પાક્કું?